ગુજરાતમાં કૃષિમંત્રી એમ કહે છે કે ખાતર જોઈએ એટલું ઉપલબ્ધ છે ખાતરની ઘટ નથી અને બીજી બાજુ ખેડૂતોની ખાતરની લાઈનો છે હું છેલ્લા દસ દિવસથી સતત ખાતરને લઈ અને સરકારને કહું છું કે ખાનગી કંપનીઓમાં ખાતર જાય છે એને રોકવામાં આવે હું લગભગ છેલ્લા દોઢ મહિનાથી કહું છું કે રાજ્યના કૃષિમંત્રી અને રાજ્યના ખેતી નિયામક સરકારને બદનામ કરવા માટેનું ષડયંત્ર કરે છે આજે ભારતીય કિસાન સંઘે જે હું દાવાઓ કરતો તો સતત એ જ દાવાઓ ઉપર મહોર માગી છે ભારતીય કિસાન સંઘ એટલે ભાજપની ભગીની સંસ્થા ભાજપની ભગીની સંસ્થા પણ હવે તો એમ કહે છે કે ખેડૂતોને ખાતર મળતું નથી કંપનીઓમાં ખાતર જાય છે તાત્કાલિક ખેડૂતોને ખાતર આપવું જોઈએ આ બાબત આવકાર્ય છે પણ હારે હારે ભારતીય કિસાન સંઘને પણ મારો સવાલ છે કે આવનારી તાલુકા પંચાયત જિલ્લા પંચાયતની ચૂંટણી આવે છે એટલે ખેડૂતો જ્યારે ચૂંટણી આવી ત્યારે જેમ આંદોલન કર્યું હતું એવી જ રીતે તાલુકા પંચાયત જિલ્લા પંચાયતની ચૂંટણી આવે છે એટલે આંદોલન કરો છો જો ના તો બે હજાર બાવીસથી થી અત્યાર સુધી ભારતીય કિસાન સંઘ ક્યાં ખોવાઈ ગયું હતું જયારે જમીન માપણીનો પ્રશ્ન ઉભો થયો અને આ જ દિવસ અગિયાર અગિયાર વર્ષ થયા છે ભારતીય કિસાન સંઘ કયા સાપના બિલમાં ઘૂસી ગયું હતું પ્રધાનમંત્રી પાક યોજના આખી યોજના બંધ કરી દીધી ખેડૂતોને રામ ભરોસે મૂકી દીધા ભારતીય કિસાન સંઘ ક્યાં હતું એટલે જ્યારે ચૂંટણી આવે ત્યારે ચોમાસુ દેડકાની જેમ ભારતીય કિસાન સંઘે બહાર આવવાની જગ્યાએ ખેડૂતો માટે સતત લડવું જોઈએ